તો શું કરવું આગળ કે જેથી આની કાર્યવાહી થઈ શકે શું કરવું એમાં બે વસ્તુ છે એક તો તમે જાતે માથે ઓડી લો છો રિક્વેસ્ટ નો એક્સેપ્ટ જ કરો આપણી વાસનાઓને એટલી ક્રુઅલ્ટી સુધી શું કરવા પહોંચાડો છો તમારે ન્યુડ વિડિયો કોલ અટેન્ડ કરવા ઓકે રાઈટ તો પહેલા તો એક સેલ્ફ કંટ્રોલ હોવો ઓકે બીજી વસ્તુ એ છે કે જો આ વસ્તુ થઈ ગઈ ભૂલથી અજાણતા તો પછી ડરવાનું ના હોય પેલી વસ્તુ કે લોકો એ સમજતા જ નથી કે ન્યુડિટી છે એ ગૂગલ એક્સેપ્ટ જ નથી કરતો અત્યારે તમારા વિડીયો વાયરલ નથી થવાના चाहे કોઈ પણ પ્લેટફોર્મ हो यूडीटी ए बेंच राइट तो તમે યા તો એરિયા પોલીસ સ્ટેશન ને સંપર્ક કરો કદાચ તમારામાં એ પણ ડર હોય કે એરિયા પોલીસ સ્ટેશન ને આપણે કોન્ટેક્ટ ન કરો પોલીસ સ્ટેશન માં જશું તો ઘરે જ આવતો છે તો સિમ્પલી વસ્તુ છે કે એને બ્લોક કરો દરેક જગ્યાએ સોશિયલ પ્લેટફોર્મ ને ટેમ્પરરી ડીએક્ટિવેટ કરી દો તમારું એટલે ઓટોમેટિક વસ્તુ ક્લોઝ થઈ જશે તમારે લીગલ ફાઈટ આપવી છે તો સેક્સ્યુઅલ હેરેસમેન્ટ ના ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ ઓકે પહેલી વાત કે કઈ કઈ રીતે સેક્સ્યુઅલ એક તો તમે ન્યુડિટી વાળી કોલ થી હેરેસમેન્ટ થાય કોઈ વ્યક્તિ બાળિકાઓ ઉપર અત્યાચાર ગુજર એને સેક્સ્યુઅલ હેરાસમેન્ટ કહેવાય વુમન ને ફોલો કરવી એના ન્યુડ વિડીયો ઉતારવા એના અંગત ફોલોના વિડીયો ઉતારવા ઓલસો સેક્સ્યુઅલ હેરાસમેન્ટ તો આખી સેક્શન આઈપીસી ની 354 છે 354 એમાં એ બી સી ડી ઈ આ રીતે પાર્ટ પાડવામાં આવ્યા છે જેને જે જે તે કેટેગરીમાં નાખવામાં આવ્યા છે તો એ અનુસાર તમે એમાં પ્રોસેસ કરી શકો વુમન ને ખાસ કરીને એક એક્સ્ટ્રા પ્રિવિલેજ આપવામાં આવે છે જે 509

જો આવું કોઈ વસ્તુ થાય તો પહેલા તો તમારે ખુદ હિંમત કરવી પડે અને પોલીસ સ્ટેશનમાં 376 લગ્નની લાલચે કોઈ પણ વ્યક્તિનું શારીરિક શોષણ કરવું એટલે રેપની ફરિયાદ થાય થઈને થાય પણ એ હિંમત કરીને તમારે પોલીસ સ્ટેશન પહોંચવું ને એ તમારી જવાબદારી છે જો તમારામાં હિંમત જ નથી તો તમને કોઈ બચાવવા નથી આવવાનું કારણ કે હિંમતનું ઇન્જેક્શન આવતા નથી તો ત્રણસો માં એફઆઈઆર થાય લગ્ન ની લાલચે કોઈ પણ વ્યક્તિનું શારીરિક શોષણ થાય રહી વાત તો તમે ખુદ મેચ્યોર છો અઢાર વર્ષ ઉપરના છો તો પેલા નૈતિક તમે બાળક તો નથી તમે મંદ બુદ્ધિ તો નથી રાઈટ તો તમારી એક નૈતિક જવાબદારી છે કે તો તમે પાનના ગલ્લે બેસીને માવા ખાવા વાળો માવા છોડવા વાળો પટાવવાના છો તો પછી એક થવાનું છે રાઈટ એ સર્ટેન છે જો તમારામાં કોઈ વ્યક્તિ એવો પસંદ કરો જે તમારો એવો લાઈફ પાર્ટનર બને જેનો ભવિષ્યનો કઈક સારો ગોલ હોય કોઈ એથિકલી જીવન જીવતો હોય પરિવારની થોડી ઘણી જવાબદારીઓ હોય પણ એવા છોકરાઓ છોકરાઓ અત્યારે પસંદ નથી આવતા જન સાચી વાત અને એટલા માટે જ આવા બનાવવા બને છે ઓકે તો તમે સારો પાત્ર ચૂઝ કરો ને કદાચ સારો પાત્ર ચૂઝ કરીને એવું બને છે તો પછી તમે આઈપીસી ની ત્રણસો છોતેર ધારા મુજબ એના ઉપર રેપની ની કાયદેસરની ફરિયાદ કરીશો